ના તો ગણીને આપે, ના તો તોલીને આપે. જ્યારે પણ મારો મહાદેવ આપે ત્યારે દિલ ખોલીને આપે. હર હર મહાદેવ. તો આપણે ફુલાવર ખેતરમાંથી તમે જોયું લઈ આવ્યા છીએ અને હવે આજે બનાવવાનું છે ફુલાવરનું શાક, એ પણ એક નવી જ રીતે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફુલાવરને આપણે સારી રીતે કાપીને કમ્પ્લીટ કરી લેશું. ફુલાવર માર્કેટમાંથી તમે જ્યારે પણ લ્યો, ગરમ પાણીમાં ધોઈ લેવું. આ રીતે કટિંગ કરીને ગરમ પાણીમાં ધોઈ લેવું. આ રીતે આપણે ઝીણું ઝીણું કટિંગ કરી લઈશું. તો ફુલાવર આપણે નાનું નાનું કાપીને કમ્પ્લીટ કરી લીધું છે. હવે ટમેટા, આદુ, લસણ, મરચાં આ બધું આપણે કમ્પ્લીટ કરી લઈએ. આપણે ટમેટાને આ રીતે નાના નાના કાપી લેશું. આપણે હવે આપણે મરચાં, આદુ અને લસણની પેસ્ટ મસ્ત બનાવી લેશું. તો દેશી ચૂલા પર આજે આપણે બનાવવાના છીએ ફુલાવર ટમેટાનું શાક. તો આપણે સૌથી પહેલાં થોડું એવું તેલ એડ કરી દેશું. ફુલાવરનું શાક બનાવવા માટે આપણે બધું જ કમ્પ્લીટ કરી લીધું છે. આ તમે જોઈ શકો છો, ફુલાવર છે, તેની સાથે કાપેલા ટમેટા છે, તેની સાથે આદુ લસણ મરચાંની પેસ્ટ અને તેની સાથે ધાણી, આ બધું જ આપણે કાપીને કમ્પ્લીટ કરી લીધું છે. તો હવે એક નવી જ રીતે વઘાર કરીએ. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં રાઈ, થોડું એવું જીરું અને તેની સાથે થોડી એવી હિંગ, આ ત્રણેય વસ્તુ આપણે એડ કરીને આપણે સીધું કાપેલું ફુલાવર આપણે એડ કરી દેવાનું છે.
હવે ફુલાવરને આપણે ધીમા તાપે અથવા તો ધીમા ગેસ પર ચારથી પાંચ મિનિટ સુધી સારી રીતે તેલમાં ફ્રાય કરવાનું રહેશે. આપણે સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દેશું અને થોડી એવી હળદર, આ બંને એડ કરી દેશું. હવે ચારથી પાંચ મિનિટ સુધી સારી રીતે ફુલાવરને પાકવા દેશું. ફુલાવરને ચારથી પાંચ મિનિટ સુધી આપણે પાકવા દીધું છે. હવે તેમાં આદુ, લસણ, મરચાંની પેસ્ટ જે આપણે કમ્પ્લીટ કરી છે તે એડ કરી દેશું. આદુ લસણની પેસ્ટ એડ કર્યા બાદ આપણે તેમાં ટમેટા એડ કરી દેશું. હવે ટમેટાને પણ આપણે ચારથી પાંચ મિનિટ સુધી, જ્યાં સુધી થોડું એવું તેલ છૂટું ન પડી જાય ત્યાં સુધી ટમેટાને પાકવા દેશું. તો ફુલાવરનું શાક તમે કઈ રીતે બનાવો છો તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે આવા અવનવા શાક લઈને હું આવતો રહું છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો થોડો પણ ગમતો હોય તો વિડીયોને એક લાઈક પણ જરૂરથી કરી દેજો. ટમેટા આપણા પાકીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે, તો હવે તેમાં આપણે લાલ મરચું પાવડર આપણે એડ કરી દઈશું. લાલ મરચાંની સાથે થોડી એવી ધાણી એડ કરી દઈશું. બધું જ સારી રીતે મિક્સ કરીને આપણે મરચું પાકે તેટલું જ પાણી આપણે, એટલે કે થોડું એવું પાણી આપણે એડ કરી દઈશું. થોડું એવું પાણી એડ કરીને મરચાંને આપણે ત્રણથી ચાર મિનિટ સુધી સારી રીતે પાકવા દેશું. તો મરચું આપણું પાકીને એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે તેમાં થોડું એવું લીંબુ એડ કરી દઈશું, કેમ કે લીંબુ શાકમાં નાખવાથી ટેસ્ટ ખૂબ સારો આવે છે. અને લીંબુની સાથે આપણે થોડી એવી ધાણી પણ એડ કરી દઈશું અને તેની સાથે આપણે થોડું એવું ધાણા જીરું અથવા તો થોડો એવો ગરમ મસાલો, આ બધું જ આપણે એડ કરી દઈશું. તો ફુલાવરનું શાક આપણું બનીને થઈ ગયું છે કમ્પ્લીટ. તો તમને વીડિયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વીડિયો સાથે.